જર્નલની ફાઇલ જે તે જર્નલ ચલાવનાર વ્યક્તિઓ પોતે એ Website મેનેજ કરતા હોય છે. આઈએસએસએનનો નંબર એમણે લીધેલો હોય, એના કારણે લોકો એની પાસે પેપર પબ્લિશ કરવા આકર્ષાતા હોય છે અને આ પેપર એમણે જૂની તારીખમાં પબ્લિશ કર્યું છે એવું પહેલી દ્રષ્ટિએ ટેકનિકલી આપણે સૌ જોઈ શકીએ એટલી સરળ વ્યવસ્થા છે. આપ એના ઓનલાઈન જર્નલમાં જાઓ, જર્નલમાં જઈ અને ડિસેમ્બર બે હજાર પંદરના પેપર ડાઉનલોડ કરો. એમાં કમલ મહેતાનું પેપર ઇન્ડેક્સમાં બતાડવામાં નથી આવ્યું, પણ પાછળથી ઉમેરેલું હોય એ રીતે મૂકેલું છે. એને ડાઉનલોડ કર્યા પછી એને પીડીએફ પ્રોપર્ટી ડાઉનલોડ કરીએ એટલે તરત જ આ પેપર કઈ તારીખે કેટલા વાગે જર્નલે અપલોડ કર્યું છે એ દેખાય છે. આ બન્યું છે એવી રીતે કે એની પાસે જે પેપરો હશે અથવા એને કોઈક પાસે કરાવ્યા હશે અને કહી દીધું હશે કે મને જૂના વર્ષમાં અપલોડ કરી આપો, એટલે આ જૂના વર્ષમાં અપલોડ થયા છે. એટલે જ આવી ભૂલ થઈ હોય કે પંદરના પેપરમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી લખાયું હોય અને પંદરના પેપરમાં બે હજાર અઢારના પેપરનું રેફરન્સ આપવામાં આવ્યો હોય. પહેલી દ્રષ્ટિએ યુનિવર્સિટી સાથે છેતરપિંડી કરી જૂની તારીખમાં પેપર છપાવ્યા હોય એવું લાગે છે. હું એવું માનું છું વ્યક્તિગત રીતે કમલ મહેતા જવાબદાર, કારણ કે એનો પોતાનો સ્વાર્થ હતો. એને ટેબલ પંદરનું, લેવલ પંદરનું પ્રમોશન જોઈતું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલી વખત લેવલ પંદર કોઈને મળવા જઈ રહ્યું છે અને એ ઇન્ટરવ્યુ થવાના છે. એમાં આર્થિક લાભ દસથી પંદર લાખ રૂપિયાનો આર્થિક લાભ મળે અને આજીવન પેન્શનમાં લાભ મળે, એ આર્થિક લાભના હેતુથી આ કર્યું એવું છે. પ્રાઇવેટ એજન્સી હોય છે જે આ ઓનલાઈન જર્નલ ચલાવતી હોય, એને અપલોડ કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાની યુનિવર્સિટીને તો સત્તા નથી, પણ આઈએસએસએન નંબર જે આપે છે એને સત્તા છે. એને ફરિયાદ કરી દેવામાં આવી છે. મને એવો આશા છે કે આઈએસએસએન ના નંબર આપનાર લોકો પણ એની સામે કાર્યવાહી કરશે. ચોક્કસ એફઆઈઆર થવી જોઈએ અને યુજીસી રેગ્યુલેશન ઓગણીસો નાઇન્ટીન એટી નાઇન એને પ્રોફેસરો માટે, યુનિવર્સિટીના પ્રોફેસરો માટે કોડ ઓફ કન્ડક્ટ જાહેર કરેલું છે. આ કોડ ઓફ કન્ડક્ટનું પણ ભંગ છે, ઇન્ટિગ્રિટીનો ભંગ છે, એની વિશ્વસનીયતાનો ભંગ છે અને છેતરપિંડીનો પ્રયાસ છે. બાવીસ જુલાઈ કે ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ ભારતની કેબિનેટે રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસની જાહેરાત કરી. રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ એ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતને આપેલી શિક્ષા નીતિ હતી. આશ્ચર્ય થાય કે બે હજાર પંદરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર કમલ મહેતાએ જે પેપર સંશોધન પત્ર રજૂ કર્યું તેમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો ઉલ્લેખ છે અને એની ચર્ચા છે. આનો અર્થ એવો થાય કે દેશનો ઇતિહાસ ભવિષ્યની અંદર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિચાર નહીં, પરંતુ બે હજાર પંદરમાં ડોક્ટર કમલ મહેતાએ આપેલો વિચાર છે. આ પેલી દ્રષ્ટિએ એવું લાગે છે કે કમલ મહેતાએ કાં તો ખોટી રીતે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો જસ લેવાનો પ્રયત્ન કર્યો છે અથવા બે હજાર વીસ પછી એમણે તૈયાર કરેલા સંશોધન પત્રને બે હજાર પંદરમાં છપાવવાની પ્રક્રિયા કરી છે.
ઘણા બધા મુદ્દાઓ હતા. કમલ મહેતાને આજથી બે વર્ષ પહેલા જ્યારે ઈસીની રચના થતી હતી ત્યારે તત્કાલીન કુલપતિ નીલાંબરી દવે એ મુદ્દા ઉપર નામંજૂર કર્યા હતા કે એમની પાસે કોઈ નિયત પ્રશ્ન રિસર્ચ પેપર નથી. ઓચિંતું જ એક વર્ષની અંદર વર્તમાન કુલપતિ આવ્યા એના થોડા દિવસ પહેલા એમની પાસે નવા સંશોધન પત્રો આવી ગયા. આ બાબતની શંકા જતા આરટીઆઈ કરવામાં આવી. બધી જ વિગતો ચકાસતા એવી ખબર પડી કે બે હજાર ચૌદથી ચોવીસ દરમિયાન એમણે દસ સંશોધન પત્રો એવા મૂક્યા છે કે જે રાજકોટ સ્થિત એક જર્નલ, વિદ્યાયના જર્નલ, એમાં અપલોડ કરવામાં આવ્યા હતા. આજે પણ Website ઉપર એ વિગત અવેલેબલ છે. આપણે એ પેપર ખોલી એની પીડીએફ ડાઉનલોડ કરી એના ડોક્યુમેન્ટ્સમાં જઈએ એટલે જોવા મળે કે આ પેપર ત્રીસ બાર બે હજાર ચોવીસે અપલોડ કરવામાં આવ્યા છે. આ બધા જ પેપર એક જ દિવસે બપોરે અગિયારથી સાંજના ચાર વાગ્યા સુધીમાં અપલોડ કરી અને બે લાભ લેવાનો પ્રયત્ન થયો છે. એક ઈસી મેમ્બર અને બીજું સિનિયર પ્રોફેસરનું પ્રમોશન. સિનિયર પ્રોફેસરને લેવલ પંદર એટલે Gujarat ના ચીફ સેક્રેટરીને મળે એ લેવલનું પગાર ધોરણ લેવા માટેનો પાછલા દરવાજે આ પ્રયાસ થયો છે. એમના જે સંશોધન પત્રો છે એની ફોરેન્સિક તપાસ કરવામાં આવે તો પણ મને વાંધો નથી. જો કુલપતિ અને વર્તમાન સરકાર એવું માનતી હોય કે આ સંશોધન પત્રો સાચા છે તો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ નરેન્દ્રભાઈ વડાપ્રધાનનો વિચાર નથી, પરંતુ કમલ મહેતાનો વિચાર છે. આ ભારતનો ઇતિહાસ ભવિષ્યમાં યાદ કરશે. આ વાતને હકીકત શું છે તેનો તપાસ કરવા માટે હું રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને વિનંતી કરું છું.